છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યું છે ત્યારે હીરાની મંદીની સૌથી સીધી અને માઠી અસર કલાકારો પર પડી છે ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાળ કરવા મજબૂર બન્યા છે બોનસની વાત તો દૂર રહી પણ પંદર ટકા પગાર કાપની જાહેરાત પર ઉતર્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવા અને પંદર ટકા પગાર કાપની જાહેરાત કરવામાં આવી હતી જેનો કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાતાઘાટો ચાલી રહ્યો છે કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધ્યા છે રત્ન કલાકારોએ કહ્યું કે અમારે દિવાળીએ સારું કામ થતું હોય છે જોકે આ વર્ષે તો અત્યાર સુધીનું જે બોનસ હોય તે પણ કાપી લેવાની વાત કરવામાં આવી છે કંપનીના એ ચાર તરફથી આજે બોનસ નહીં આપવાનું કહેવામાં આવ્યું હતું જેથી અમે કારીગરો કામ ઉપર ચડ્યા નથી તમામ કારીગરો એશિયન સ્ટાર કંપનીના ગ્રાઉન્ડમાં ધરણા પર હડતાલ પર બેઠા છે અમારા પગાર અને બોનસ હક છે પરંતુ તેના પર તરાપ મારવી યોગ્ય નથી We report LK Star News Suraj.